તો કેમ છો મિત્રો?
તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલ sm Thakor બ્લોગમાં. અને આજે આપણે આવ્યા છીએ બાબુભાઈના ઘરે. બારી જુઓ ખાલી, નબળા સિગરેટો તણાઈ. અને આ છે આપણા બાબુભાઈનું ગામ, એટલે કે નાની પેપળી. અને હવે તમે જે સામે તમને બતાવું ને એ છે બાબુ ઠાકોરની રિક્ષા, જુઓ. અને આજે બાજુમાં રહી એ છે બાબુભાઈની દુકાન. લ્યો તારા આવી ગયા બાબુ ઠરકી. અહીંયા બાબુ ઠાકોર આપણા માટે કેળા લેવા જઈ રહ્યા છે. ત્રણ પાણીની બોટલ મિલીને કેળા પેક કરવા જતા રહ્યા. લ્યો, પેક કરીને આવતા રહ્યા. હવે અમે બધા નીકળી જઈશું સીધા વીડિયો બનાવવા એમના ગામની તળાવની પાળે. તમારા ભાઈને લાગી ગયું હગવાનું, એટલે પહેલાં સીધું તળાવની પાળે જઈને હગવાનું, પછી બીજું કામ કરવાનું. આ નબળાને હવે હેડે એમ નહીં, એટલે હેડો એ નબળું. તો નીકળી જશે સીધા અમે તળાવની પાળે. આ બે જણાનો પ્રેમ જુઓ ખાલી. બાબુ ઠાકોર હવે કેળું કાઢીને આ ભાઈને કેળું ખવડાવશે.
<laughs> No, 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 no.
હવે તમે જોઈ શકો છો બાબુ ઠાકોરના ગામનું તળાવ, એટલે કે નાની પેપડીનું તળાવ. જોરદાર લોકેશન, વ્યૂ આવે ખતરનાક. અને રીલ બનાવવાની તો એવી મજા આવે ને બાપના હમ ભાઈ. વાત વાતમાં મને પાછું યાદ આવ્યું કે એટલે આપણે તો હગવા જવાનું હતું, તો ચલો આપણે નીકળી જશે પહેલાં એ કામ કરવા. પણ આ શું, કૂતરા મારા હારા મારા હામાં તાચી રહ્યા હતા, જાણ કે ચમા તો બહારથી ચિયો કૂતરો આવ્યો હોય.
माय के चोदो मामो तेरा बहन के चोदो।
સારી જગ્યા જોઈને હું બેસી ગયો હગવા. પણ આ શું, આજુબાજુમાંથી અવાજ એવો આવતો હતો ને મારા બાપની શોખન હગવાનું ના થયું હોય તોય થઈ જાય. તમારો સાંભળવો છે? જો સાંભળો. માંડ માંડ ધોઈ અને પછી હું અહીંયાથી સીધો નીકળી ગયો અને આવી ગયો તળાવની પાળ ઉપર. એટલે શું કે મને ટાઢી હવા આડે. હવે બનાવવા છે વીડિયા, પણ શું કરું, આ વરસાદ ચાલુ થઈ ગયો. અને આપણા બાબુ ઠાકોર કેળું ખાઈ જુઓ ખાલી, બાવળિયાને છે બેઠા બેઠા. આપણા ખાસ એવા જાન જીગરને જાગ્યો કહેવાતા પેલાજી ભેંબોડી અને હું એક બાજુ બેઠા અને આ બે નબળા કેળા ખાતા હતા, અમે ખાલી તાચી જ રહ્યા. હવે તમે આ બાબુ ઠરકીની હાલત જુઓ, ખબર નહીં આની હાલત આવી કોણે કરી છે. હવે મારા ઉપર કોઈ ના આવે માતા હો.
有人。
હવે મિત્રો આમાં એવું હતું ને કે આ એક વિડીયોનું શૂટિંગ ચાલી રહી છે ઇન્સ્ટાગ્રામ રીલનું, જે તમને બાબુભાઈ ઓફિશિયલ 88 ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જોવા મળી રહેશે. બાકી બીજી એમ કરતા નહીં હો, અમે એ કંઈ હાવ એવા નથી, એમ તો ભોળા છે. એટલે જય બાબુની હાલત તો જો. વિડીયો શૂટિંગ પતી ગયું એટલે અમે અહીંયાથી રવાના છે, જેમ કે વરસાદ આવે એમ હતો, ખોટા પલળી જવાય. 1 2 3 4 5 અને છેલ્લા જુઓ. જે ધાર્યું તો એ જ થયું મિત્રો, વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું અને અમને ઘરે જતા જતા પલાળી નાખ્યા. હવે તો પલળતા પલળતા હેડ્યા થશે ધેમે ધેમે. બાબુભાઈના ઘરે આવીને મેં પીવાનું ચાલુ કર્યું ગરમા ગરમ ચા, ચમ કે ચાથી ઠંડી ઓછી લાગે. હમણાં આ નબળો ગોટિયા રમતો હતો, મેં કહી દીધું, કીધું આ ગોટીએ શું રમે, તારી ગોટીઓ કાઢીને રમ તો હું માનું. વરસાદ રહી ગયો તો બાબુભાઈ આવી ગયા સડો પહેરીને બહાર. બોલો હવે સડા ઘરે પહેરવાની વસ્તુ છે, બહાર થોડી પહેરવાની વસ્તુ છે. હવે તમે દાને કાંઈક કહો.
ઘરે જ છું હું પહેરું ચડ્ડો, ઘરે ના પહેરું તો ક્યાં પહેરું?
<laughs> હાંજ પડી જીતી એટલે અમે ઘર તરફ રવાના થયા, ચમ કે હાંજ પડે ઘરે ના પોકે ને તો બૈરા મારે.
બાકી ગામ જુઓ બાબુનું, કેટલું મસ્ત લાગે છે. આપણા જયેશભાઈ શું કહેશે જુઓ એક વખત. એ એમ કહેશે કે વિડીયોને લાઇક કરો. એમને એમ થોડી લાઇક થાય, તમને સાવા કરવા ઊભા રહો. લાગે વરસાદની પહેલાં બાબુના ગામનો સેમાડો આ બે થઈને મોતરીને જ ભરશે વરો. પછી મને ખબર પડી કે આ એ મોતરવા છે, થોડો મરસાં કૂટવા રહ્યા છે. એટલે હું એક બાજુ જઈને મોતરવાનું ચાલુ કરી નાખ્યું. હવે મારું હારું લોસા થવાના છે. હાજ પડે હરખા ઘરે ના પહોંચ્યા ને તો બૈરા મારી મારીને તોડી નાખવાના છે અને રાતે એકલા હુઈ રહેવું પડશે એ પાછું અલગ. પણ આ પલ્સર કંઈ પૂજવા નહીં લાવ્યું, હેડાડવા જ લાવ્યું છે. તમે ખાલી જોયા રાખો.
हम सब का मकसद एक ही है, छीन टपाक डम डम, छीन टपाक डम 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 डम।
ઘડીક ગાંઠ ફાટી જાય બાઇક હાચ્યું અને પછી આગળ જઈને પાછું મને યાદ આવ્યું કે અલ્યા એની ઘાલું મારે તો બૈરું જ નહીં, હું તો એની બુકાલ જન્મ્યો તારનો વાંઢો છું, ખોટો હમણાં ચાક બાઇક છોડીને મરી જઈશ. પછી તો વરસાદના પલળતા પલળતા ધીમે ધીમે શાંતિથી હેડવા માંડ્યા. ચમ કે પછી તો ખબર પડી ગઈ ને કે આપણે ગમે એટાણે ઘરે પહોંચા કાંઈ ફેર પડવાનો નહીં, આપણે છે વાંઢા, જિંદગી છે ઝંડ, ગમે એમ ફરો બારી.
रुको जरा।
જો મિત્રો તમને મારો આ ઝાંટ જેવો બ્લોગ થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખો, સારી એવી કોમેન્ટ કરી નાખો અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો. SM Thakor blog YouTube channel subscribe કરી નાખો હાલના હાલ. બાકી મળીએ એક નવા વિડીયો સાથે. જય જોરાના ગોગા.